ત્યારે રૂપાલાની ઉમેદવારી પર સમગ્ર Gujarat માં ક્ષત્રિય સમાજ ખુલીને વિરોધ કરી રહ્યો છે. તેની પાછળ રૂપાલાનું રાજપૂત સમાજની અસ્મિતાને ઠેસ પહોંચાડનાર એક નિવેદન જવાબદાર હોવાનું સામે આવ્યું છે. હવે આ મામલો કરણી સેના નર્મદાના સદસ્યોનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલા જાહેર સભામાં બોલ્યા છે, તેનો અમે વિરોધ કરીએ છીએ. અમારે પક્ષ સાથે વિરોધ નથી, માત્ર પરસોત્તમ રૂપાલા સાથે વિરોધ છે. ભાજપને સમાજ કરતા રૂપાલા વહાલા હોય તો પરિણામ ભોગવવા તૈયાર રહે અને તેને કારણે જ Narmada જિલ્લા કલેક્ટરને કરણી સેના દ્વારા આવેદનપત્ર આપી આ બાબતનો વિરોધ નોંધાવ્યો છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ રૂપાલાનો વિરોધ કરી ભાજપને ઉમેદવાર બદલવા જણાવ્યું છે. સમાજના 17% મતદારો છે, જેથી રાજકોટ બેઠક પર રૂપાલા લડે તો તેમની વિરુદ્ધમાં મતદાન કરવા નિર્ણય કરવામાં આવ્યો છે. કરણી સેનાના આગેવાન સુરેન્દ્રસિંહે જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલાએ વોટ બેંક માટે અન્ય સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજ પર ટિપ્પણી કરી હતી. તેમણે માફી માંગી છે, પરંતુ સમાધાન માન્ય નથી. સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અમને ભાજપ સામે કોઈ વાંધો નથી, અમને ફક્ત રૂપાલા સામે વાંધો છે. રૂપાલા જ રાજકોટની બેઠક પરથી ચૂંટણી લડશે તો ક્ષત્રિય સમાજ તેની તાકાત બતાવશે.
રોજ અમો શ્રી રાજપૂત કરણી સેના અને Narmada જિલ્લા રાજપૂત સમાજ એ આવેદનપત્ર આપ્યું કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલા જે રાજકોટમાં લોકસભાના ઉમેદવાર છે અને તેમણે જે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે વાલ્મીકી સમાજની જાહેર સભામાં અને રાજપૂત સમાજને ટાર્ગેટ કર્યો છે, એ રાજપૂત સમાજ કોઈ કાળે સાંખી લેશે નહીં. અને કોઈ એક ચોક્કસ કોમને ખુશ કરવા માટે અને મત મેળવવા માટે તેમણે રાજપૂત સમાજને ટાર્ગેટ કર્યો. ત્યાં જઈને એમને વાત કહેવી હોય તો ભાજપના વિકાસની વાત કહેવાય. ભાજપ એ કેવો વિકાસ કર્યો, એમને મત મેળવવો હોય તો ભાજપ કઈ રીતે વિકાસ કર્યો, ભાજપના શું શું એજન્ડા છે એ કહેવાય. તો એમને એ કોઈ ચોક્કસ સમાજને ખુશ કરવા માટે બીજા સમાજને ટાર્ગેટ કર્યો છે અને ખાસ કરીને અમારા રાજા રજવાડાઓ વિશે બોલ્યા છે અને અમારી બહેન દીકરીઓ ઉપર બોલ્યા છે. એ અમારી અસ્મિતા પર વાર કહેવાય. એ કોઈ કાળે રાજપૂત સમાજ સાખી લેશે નહીં. અને આ ભૂલ એ એમની ભૂલ નથી, પણ એમને ચોક્કસ દિશામાં કરેલું એમનું પોતાનું જ સૂચન છે. એમની માફી કોઈ કાળે અમે સ્વીકારવામાં આવશે નહીં. કોઈ પણ અમારો સમાજ જાગૃત સમાજ છે અને છતાં પણ આ લોકો આવી ટિપ્પણીઓ કરતા રહે વારંવાર, અમે એમને માફ કર્યા છે. અમે કોઈ ભાજપના પક્ષ, કોઈ પક્ષના વિરોધી નથી. અમે ભાજપ સાથે છીએ, અમે કોઈ પણ પક્ષ સાથે છીએ, એવું અમે નથી કે ભાજપ સાથે નથી, પણ અમારે ખાલી વ્યક્તિ વિશેષથી કોઈ પક્ષ ચાલતો નથી. બધા સમાજ ભેગા થઈ અને મત આપે છે ત્યારે ભાજપ પક્ષ ચૂંટાય છે. હું તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને માનનીય અમિત શાહ સાહેબને પણ સૂચન કરું છું માનનીય કલેક્ટર સાહેબના માધ્યમથી કે એમની લોકસભાની 2024ની ટિકિટ રદ થાય તેવી અમારા સમાજની ઉગ્ર રોષ સાથે માગ છે. અને તેઓ એ જાતિ વિષયક શબ્દો બોલ્યા છે, એમની સામે સખતમાં સખત કાર્યવાહી થાય તેવી પણ અમારી એક માગ છે.
અમે સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે જે તાજેતરમાં રૂપાલા સાહેબ બોલી ગયા, બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી, અને હું તો કહીશ કે એ બફાટ જ કર્યો છે એમણે. જ્યારે આટલા તમે વ્યક્તિ, તમારી ગરિમા શું છે એ તો તમે જુઓ, તમારો હોદ્દો શું છે તે પણ તમે નથી જોયો, અને રાજપૂત વિશે અને અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે પણ ટિપ્પણીઓ આપી છે એ ખૂબ અભદ્ર અને અયોગ્ય છે. અમે બહેનો દીકરીઓ એને ખૂબ આકરી ભાષામાં એને વખોડી કાઢીએ છીએ.
પરસોત્તમ રૂપાલા દ્વારા અપાયેલા નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધના સુર ઉઠ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના